ગુજરાત રાજ્યના મંત્રીમંડળે સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા બદલ સમગ્ર ગુજરાત વતી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન પાઠવ્યા હતા. આજે મળેલી કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારના નવા મંત્રીમંડળમાં ગુજરાતના 6 સાંસદ સભ્યોને સ્થાન મળ્યું તે ગુજરાત માટે ગર્વની વાત છે. નમો લક્ષ્મી યોજનામાં થયેલી નોંધણી અંગે પ્રવક્તા મંત્રીએ કહ્યું હતું કે અત્યાર સુધી ધોરણ 10 અને ધોરણ 12ની આશરે 5.31 લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ સહાય મેળવવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે નવા શૈક્ષણિક સત્રમાં ધોરણ 9 અને ધોરણ 11ની વિદ્યાર્થીનીઓની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધોરણ 9 અને ધોરણ 11ની વિદ્યાર્થીનીઓનું પણ રજીસ્ટ્રેશન વધશે અને રજીસ્ટ્રેશનની સંખ્યામાં લગભગ બમણો વધારો થશે. નોંધનીય છે કે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓના અભ્યાસ ખર્ચમાં સહાયરૂપ થવા તેમજ તેમના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25ના પ્રથમ શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકવામાં આવી છે.
નમો લક્ષ્મી અને નમો સરસ્વતીની યોજના જે ગત બજેટ વખતે મંજૂર કરી હતી, આ બંને યોજનાઓ ચાલુ વર્ષથી જ અમલ કરવા માટેની આપણે શરૂઆત કરી દીધી છે. અને સાથે નમો લક્ષ્મી યોજનામાં અત્યારે 10 અને 12ની વિદ્યાર્થીનીઓનો લગભગ 5.31 લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અને નવું સત્ર ચાલુ થયા પછી ધોરણ 9 અને 11ની વિદ્યાર્થીનીઓનું રજીસ્ટ્રેશન થશે અને આ સંખ્યા લગભગ ડબલ જેવી થશે. એટલે તમામ દીકરીઓને 9થી તે ધોરણ 12 સુધી 50,000 રૂપિયા જેવી રકમની માતબર સહાય આ દીકરીઓને એના શિક્ષણ માટે મળશે.